નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે અષાઢી અમાસ એટલે કે દિવાસા વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે અને આ દિવસે જો અમુક ઉપાય કરી લેવામાં આવે તો આખું વર્ષ આપણું ખૂબ જ ફળદાયી નીવડે છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આજે આપણે આ દિવાસાના દિવસે અમુક ઉપાયો કરી લેવાથી શું ફળ મળે છે અને આ ઉપાયો કરવાથી આપણા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે તો તેના વિશે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં અચૂકથી હર હર મહાદેવ લખજો. દિવાસો એટલે સો પરબનો વાસો. આ દિવસથી દેવ દિવાળી સુધી હિન્દુ ધર્મના પવિત્ર તહેવારોની શરૂઆત થાય છે. દિવાસાના બીજા દિવસે શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે. તો દિવાસાના દિવસેથી ભગવાન શિવની પૂજા અર્ચના કરવાનું ખૂબ જ મહત્વ છે. ભગવાન શિવની પૂજા કરવા ઉપરાંત મિત્રો, આપણે આપણા ઘરમાં કુળદેવીની પણ શ્રાવણ માસમાં સાથે સાથે પૂજા કરવી ખૂબ જ જરૂરી છે. તમે ગમે તેવા ભગવાનને પૂજો, પરંતુ જો તમારી કુળદેવીના તમને આશીર્વાદ ન પ્રાપ્ત થાય તો દરેક દેવને કરેલી પૂજા અર્ચનાનું તમને ફળ મળતું નથી. તો આ પવિત્ર શ્રાવણ માસમાં આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે તમે ભગવાન શિવને પૂજા અર્ચના કરો છો એની સાથે તમારી કુળદેવીને પણ તમારે રોજ માટે પ્રાર્થના કરવાની, તેનાથી ખૂબ જ સારું પરિણામ મળશે. મિત્રો, તમે જાણતા જ હશો કે આ દિવસથી લઈ અને દેવ દિવાળીના દિવસ સુધી આશરે 100 દિવસ થાય છે અને તેમાં 100 તહેવારો અલગ અલગ આવે છે. તેના કારણે દિવાસો એટલે 100 પરબનો વાસો તેવું કહેવાય છે. આ દિવાસાના દિવસથી જ તહેવારોની હારમાળાઓની શરૂઆત થઈ જાય છે, જેવા કે રક્ષાબંધન, જન્માષ્ટમી, દિવાળી, નવરાત્રિ જેવા અનેક તહેવારો દિવાસા પછીના દિવસોમાં આવતા જ રહે છે. નાગપંચમી જેવા ઘણા મહત્વના તહેવારો આ એટલા દિવસોમાં હિન્દુ ધર્મના લોકો ઉજવે છે. તો આ પવિત્ર દિવસે જો અમુક ઉપાયો આપણે જાણી લઈએ તો આપણા જીવનમાં ખૂબ જ સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. દિવાસાના દિવસે એટલે કે આ અષાઢી અમાસ એટલે કે આ અમાસના દિવસે દાન પુણ્ય કરવાનું ખૂબ જ મહત્વ છે. સ્નાન દાન ઉપરાંત મિત્રો, આ દિવસે પિતૃઓની તૃપ્તિ માટે પણ તમે પૂજા અને અર્ચના કરી શકો છો. વર્ષમાં 12 અમાસ આવે છે, તેમાં આ અમાસનો દિવસ પિતૃ માટે પણ શુભ ગણાય છે. જો તમે કોઈ પિતૃઋણથી મુક્ત નથી થયા અને તમારા ઘરમાં પિતૃદોષ છે, તો તમે વારંવાર બીમાર પડી રહ્યા કરો છો, તમારા ઘરમાં કારણ વિનાના ઝઘડાઓ થયા કરે છે, તો પિતૃદોષ હોઈ શકે છે. તો આ અષાઢી અમાસ એટલે કે દિવાસાના દિવસે તમે સવારના સમયે પાણિયારાની જગ્યાએ એક પિતૃ માટે દીવો કરી શકો છો અને તે માટે તમારે આ મંત્ર બોલવાનું છે, ઓમ પિતૃદેવાય નમઃ. અને મનથી સાચી ભક્તિથી પિતૃને યાદ કરી અને તેની શાંતિ મળે તે માટે ભગવાનને પ્રાર્થના કરવાની છે અને પિતૃદેવને પણ તમારે પ્રાર્થના કરવાની છે કે મારા ઘરની સુખ સમૃદ્ધિ આપો, અમે તમારા બાળ છે અને અમારાથી જે કંઈ ભૂલ થતી હોય તો અમને માફ કરી તમે અમને સુખ અને સમૃદ્ધિ આપો. અને આ ઉપરાંત મિત્રો, તમે તુલસીજીને અને પીપળે પણ પિતૃદેવના નામનું પાણી અર્પણ કરવું, જેથી તમને પિતૃઓથી તૃપ્તિ થશે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તમારા ઘરમાં જો પિતૃ નારાજ હશે તો ઘણા તમારા દુઃખો તમારે સહન કરવા પડી શકે છે. તો આ પવિત્ર દિવસે તમે પિતૃ માટે પણ આ કામ કરી શકો છો. આ ઉપરાંત આ પવિત્ર દિવાસાના દિવસે મિત્રો, તમે હનુમાન ચાલીસાના પાઠ કરી શકો છો, તે ખૂબ જ ઉત્તમ ગણવામાં આવે છે. દાનનું પણ ખૂબ જ મહત્વ આ દિવસમાં રહેલું છે. તો તમે તેલ અને અડદની દાળનું દાન ખૂબ જ ઉત્તમ દાન ગણવામાં આવે છે. આ ઉપરાંત તમે બીજા ઘણા પણ દાન કરી શકો છો. કોઈ પણ લોકોને જે ગરીબ અને નિસહાય છે તો તેને તમે વસ્ત્રનું પણ દાન કરી શકો છો અને જે મૂંગા અબોલ પશુ અને પક્ષીઓ છે તેને પણ તમે આ દિવસે દાન કરી શકો છો અને પુણ્ય કમાઈ શકો છો. આ ખાસ ધ્યાન રાખવાનું કે તમારા જીભથી કોઈને દુઃખ ન થાય તેવું તમારે બોલવું નહીં. જો તમે આ દિવસે વ્રત કર્યું છે તો ખાસ એ વાતનું ધ્યાન રાખવું કે કોઈ પણ તમારા હાથે પાપ કર્મ ન થાય. આ દિવસે અષાઢી અમાસ એટલે કે દિવાસો ગુરુવારના દિવસે શરૂ થાય છે, જે આ દિવસે ઉપાય કરીને ધૂપ કરવામાં આવે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, આ ગુરુવાર પછી શ્રાવણ મહિનો આવે છે તો તરત જ દશામાના વ્રતનો પણ પ્રારંભ થઈ જાય છે અને આ દિવસથી, દિવાસાના દિવસથી શિવની પૂજા આરાધનાનું પણ ખૂબ જ મહત્વ છે. પવિત્ર શ્રાવણ માસે દિવાસાના બીજા દિવસ એટલે કે અષાઢી અમાસનો જે બીજા દિવસથી, આ શુક્રવારના દિવસથી શ્રાવણ માસનો પ્રારંભ થાય છે. તો જો કોઈને શ્રાવણ માસના ઉપવાસ કરવા હોય તો તે આ દિવસથી લોકો દિવાસાના દિવસેથી ઉપવાસ કરવાનું શરૂ કરી શકે છે. તે ઉપરાંત તમે ઉપવાસ ન કરો તો પણ ભગવાન શિવની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. શ્રાવણ માસના દરેક મહિને દિવસે તમારે શિવલિંગ પર પૂજા અથવા તો પાણીનો અભિષેક કરવો જોઈએ. જો મિત્રો તમે ઉપવાસ કરવામાં સક્ષમ ન હોય તો પણ માત્ર શિવજીની પૂજા અર્ચના કરવાથી પણ તમને ઉત્તમ ફળ મળી શકે છે. તો આ અષાઢી અમાસ એટલે કે દિવાસાના પવિત્ર દિવસથી સ્ત્રી કે પુરુષ ગમે તે આ એક શ્રાવણ મહિનો ઉપરાંત જો તમે આખો શ્રાવણ મહિનો શિવજીને જ શ્રાવણ મહિનાના દરેક 4 સોમવાર સુધી તમે આ વ્રત કરી અને શિવજીની પૂજા અવશ્ય તમારે કરવી જોઈએ. આ ઉપરાંત શિવજીને જળ અર્પણ કરી શિવજીને પ્રાર્થના કરવી જોઈએ. જો આવું કરવામાં આવે તો તમારા જીવનમાંથી દરેક મુશ્કેલીઓ દૂર થાય છે. ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. અને જો તમારા કોઈ મનોકામનાની પૂર્તિ કરવી હોય તો શ્રાવણ મહિનાના સોમવારથી જે શરૂ થાય તે પહેલાં આ અષાઢી અમાસના દિવસે તમારે એક તાંબાના પાત્રમાં જળ લેવાનું છે. તેમાં કાળા તલ ઉમેરી અને પછી તમારે ઓમ નમઃ શિવાયના જાપ કરી અને ભગવાન શિવના મંદિરે જઈ અને આ પાણીને અર્પણ કરવાનું છે. તેથી તમારી ધન સંપત્તિને લગતી અથવા તો જો કોઈ નોકરીને લગતી મનોકામના હશે તો તે અવશ્ય પૂરી થશે. તો દિવાસાના દિવસે આ એક અષાઢી અમાસ આવે છે તે દિવસે આ ઉપાય કરવો તમને ખૂબ જ લાભદાયી થઈ શકે છે. કહેવાયું છે કે અમાસની તિથિના સ્વામી જે પિતૃ છે તો વાસ્તુ દોષ હોય કે પિતૃદોષ હોય કે પછી ધન સંપત્તિને લગતા કોઈ પણ દોષ હોય તો આ અષાઢી અમાસના દિવસે અમુક ઉપાય કરવામાં આવે તો તમને શુભ ફળ મળી શકે છે, તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. અષાઢી અમાસના દિવસે પિતૃ માટે જે કાર્ય તમે કરશો તેનાથી તમને પિતૃદેવ અવશ્ય આશીર્વાદ આપશે. હિન્દુ ધર્મમાં અમાસને પિતૃઓની તૃપ્તિ માટેનો શ્રેષ્ઠ દિવસ ગણવામાં આવ્યો છે. તો પિતૃઓની તૃપ્તિ માટે તમારે ગાયના ગોબરના છાણા લેવાના છે અને એ છાણામાં તમારે શુદ્ધ ઘી ઉમેરવાનું છે અને તેમાં તમારે એક ગોળનો ટુકડો ઉમેરવાનો છે. ત્યારબાદ તમારે તેમાં ગુગળનો ધૂપ કરી અને આખા ઘરમાં આ ધૂપને પ્રગટાવવાનો છે અને પછી તમારે એક પાત્રમાં પાણી લેવાનું છે અને તેને અંગૂઠા મારફતે તમારે જમીનમાં છોડવાનું છે અને આવું કરવાથી પિતૃઓને તૃપ્તિ થશે. અને યાદ રાખવાનું કે જે પાણી તમે અર્પણ કરો છો તે પિતૃના નામનું પાણી અર્પણ કરી અને અંગૂઠા મારફતે જ તમારે નીચે અર્પણ કરવાનું છે, જેથી પિતૃઓને તૃપ્તિ થશે અને આમ પિતૃ આપણને આશીર્વાદ આપે છે અને તમને તેનું શુભ ફળ મળી શકે છે. આ દિવસે શિવજીને પંચામૃતનો અભિષેક કરવો જોઈએ, જેથી તમે ધન, સુખ, સંપત્તિનો આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. આ દિવસે શનિની સાડાસાતીને દૂર કરવા માટે શનિ મંત્રનો પણ જાપ કરવો જોઈએ. આ દિવસથી એ વ્રત જીવ્રત એટલે કે પતિની લાંબી આયુષ્ય અને ધન, સુખ, સમૃદ્ધિ માટે પત્ની દ્વારા વ્રત કરવામાં આવે છે અને આ 36 કલાકનું આ વ્રત હોય છે. એ ઉપરાંત સંતાનના લાંબા આયુષ્ય અને સુખમાં સમૃદ્ધિ માટે દિવાસાનું વ્રત મહિલાઓ કરે છે અને પોતાના સંતાનની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. આ દિવાસાના દિવસે મનોકામનાની પૂર્તિ માટે અમુક ફૂલ છોડ લગાવવા જોઈએ, જેથી કરીને જીવનમાં દરેક પ્રકારની મનોકામનાઓ પૂરી થાય છે. તો આવો જોઈએ કે કયા એવા ફૂલ છોડ એવા વાવવા જોઈએ કે જેથી તમારી દરેક મનોકામના પૂર્ણ થાય. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે તુલસી, આંબળા જેવા છોડ લગાવવા જોઈએ. જ્યારે સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓના નિવારણ માટે તમારે બ્રાહ્મી, પલાસ અને અર્જુન આંબળા જેવા વૃક્ષો છોડો ઉગાડવા જોઈએ. તો જો ભાગ્યનો સાથ ન મળતો ઘરની આસપાસ નાળિયેર, અશોક, અર્જુન જેવા છોડ તમારે ઉગાડવા જોઈએ. સંતાન સુખ મેળવવા માંગતા હોય તો પીપળો, લીમડો કે કદમ જેવા છોડને લગાવવા જોઈએ. જો બુદ્ધિનો વિકાસ કરવા ઈચ્છતા હોય તો આ અષાઢી અમાસ પર એટલે કે હરિયાળી અમાસના દિવસે તમારે બ્રાહ્મી, શંખપુષ્પી જેવા છોડોને ઉગાડવા જોઈએ. મિત્રો, આ અષાઢી અમાસ એટલે કે દિવાસો, તેને હરિયાળી અમાસ પણ કહેવાય છે. તેથી જો આ પ્રકારના છોડ આ દિવસે ઉગાડવામાં આવે તો તમને તમારી તમામ મનોકામનાઓની પૂર્તિ થાય છે. પરંતુ મિત્રો, તમે જે છોડને વાવો છો તેને યોગ્ય દેખરેખ કરવી ખૂબ જ જરૂરી છે. એવું કહેવાય છે કે જેમ જેમ આ છોડ મોટો થતો જશે તેમ તમારી મનોકામનાઓ પણ પૂર્ણ થતી જાય છે. તો આજે આપણે આ અષાઢી અમાસના દિવસે કરવામાં આવતા ઉપાયોને જાણ્યા અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી જરૂરથી કરી લેજો, જેથી કરી અને વાસ્તુને લગતા ઉપાયો બીજા લોકો પણ જાણી શકે. આભાર. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ મિત્રો. જય માતાજી.